Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું સિંગ ડુંગળીની ચટણી બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક ટમેટું લઈ લીધું છે, બે ડુંગળી લીધી છે, બે લીલા અહીંયા લીલા ધાણા પણ લઈ લીધા છે. મસાલાના અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. સ્વાદ મુજબ મીઠું અને અહીંયા આપણે માંડવીના દાણા લઈ લીધા છે, એને આપણે થોડા શેકી લેવાના છે. ગેસ ચાલુ જ છે આપણો, ધીમા ગેસ ઉપર આપણે એને શેકી લેવાના છે. આપણે આને શેકી લેશું અને શેકીને ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ડુંગળી અને ટમેટાને એકદમ ઝીણા ઝીણા આપણે સુધારી લેવાના છે. ડુંગળીને છાલ પાડી અને સરસ એકદમ ઝીણી ઝીણી આપણે સુધારવાની છે. તો આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. કોઈ પણ જમવાનો 100 ગણો સ્વાદ વધારી દેશે આપણી આ ચટણી. રોટલા, ભાખરી કે પછી પરોઠા સાથે પણ તમે આ ચટણી ખાઈ શકો છો. એકદમ ઝીણા ઝીણા આપણે આમાં કાપા પાડી, આવી રીતે આપણે એકદમ ઝીણા ઝીણા કાપા પાડી અને એકદમ ઝીણી ઝીણી સુધારી લેવાની છે આને. આવી રીતે સાવ ઝીણી ઝીણી. તો આપણે ડુંગળીને આવી રીતે એકદમ ઝીણી ઝીણી સુધારી લેશું. હવે આપણે ટમેટાને પણ ઝીણું ઝીણું સુધારી લેવાનું છે, એકદમ નાની નાની કટકી કરી લેવાની છે ટમેટાની પણ. અને આપણે લસણ પણ ફોલવાનું બાકી છે, એ લસણ પણ ફોલી લેશું. તો આવી જ રીતે આપણે બધા ટમેટાને સુધારી લેવાનું છે. આવી રીતે ઝીણી ઝીણી ટમેટાની કટકી કરવાની છે. ડુંગળી, ટમેટા અને ધાણા આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે લસણ પણ ફોલી લીધું છે અને ખાંડણીની અંદર ઉમેરી દઈશું. અને આપણે માંડવીના દાણા જે શેકાતા એ પણ ઠંડા થઈ ગયા, એ પણ આપણે આની અંદર ઉમેરી દઈશું. તમારી પાસે કાચા માંડવીના દાણા હોય તો એને શેકીને આપણે ઉપયોગમાં લેવાના છે, અથવા તો આ ન હોય તો સિંગ પણ ચાલે. હવે આને આપણે ખાંડી લેશું. અહીંયા આપણે લસણ અને માંડવીના દાણાને ખાંડી લીધા છે, એ પણ આપણે ડુંગળી ટમેટા સુધારે એની ઉપર જ ઉમેરી દઈશું. હવે આપણે સિંગ તેલ જ લેશું. અહીંયા એક નાના ચમચા જેટલું સિંગ તેલ લેશું, એને ગરમ કરી લેવાનું છે. એકદમ સરસ ધુવાળા નીકળે એટલું ગરમ કરવાનું છે. 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું ને લીલા ધાણા પણ ઉમેરી દઈશું. હવે આની ઉપર આપણે ગરમ ગરમ તેલ ઉમેરવાનું છે. એકદમ સરસ ગરમ થયેલું તેલને ઉપરથી આપણે ઉમેરવાનું છે.
અહીંયા ધુવાળા નીકળે એવું ગરમ તેલ થઈ ગયું છે. તો હવે આપણે જે બધું તૈયાર કરીને રાખેલું છે એની ઉપર આપણે આ તેલને ઉમેરવાનું છે. બધું આપણે મિક્સ કરી દેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણી સિંગ ડુંગળીની ચટણી. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી દઈશું. જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવી આપણી આ ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.